ભુજમાં રહેતા શ્રમિકોને નગરપાલિકાની કનડગત.
ભુજ શહેરના વિકાસમાં કોઈ પણ વ્યક્તિનો સિંહ ફાળો હોય તો એ છે શ્રમજીવી પરિવારો, કે જેઓ ભુજ શહેરમાં મોટી મોટી ઇમારત બનાવવાની હોય કે પછી રોડ રસ્તાના કામો કરવાના હોય, તેઓ મજૂરી કામ કરી અને ભુજ શહેરના વિકાસમાં ફાળો આપી રહ્યા છે. આવા મજૂરો ભુજ શહેરના કેટલાય વિસ્તારમાં ફૂટપાથ પર રહી પોતાનું જીવન ગુજારી રહ્યા છે, ત્યારે આ મજૂરોને ભુજ નગરપાલિકા દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે તે ફૂટપાથ પર દબાણ કરીને બેઠા છે અને તેના કારણે તેઓને હટાવવામાં આવતા હોય છે. ખાસ કરીને હાલ શિયાળાની ઠંડીએ જોર પકડ્યું છે અને હાડ થીજવતી ઠંડીની વચ્ચે પણ તેઓ ફૂટપાથ પર રહી પોતાનું જીવન પસાર કરી રહ્યા છે, ત્યારે આ મજૂરો માટે કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને જો આ વ્યવસ્થા તેઓ ન કરી શકતા હોય તો તેઓ જ્યાં રહે છે ત્યાંથી તેને ખસેડવામાં ન આવે, આવી ખાસ માંગ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના સામાજિક કાર્યકર મોહમ્મદ લાખા સાથે વાત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ઠંડી હોય કે ચોમાસાના દિવસો હોય, અહીંથી ભુજ નગરપાલિકા દ્વારા સતત તેઓને વારે ઘડીએ હેરાન કરવામાં આવે છે અને અહીંથી ખસેડવામાં આવતા હોય છે. આ માટે કોઈ નક્કર પગલાં ભરવામાં આવે અને તેઓ માટે કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે મોહમ્મદ લાખા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ મોહમ્મદ લાખા છે, સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું.
મોહમ્મદભાઈ, શું સમસ્યા છે બહેનોની?
ખાસ કરીને આજે જોવા જઈએ તો લેવા પટેલ હોસ્પિટલની સામેના ભાગમાં અને એની સાઈડમાં જે ગરીબ શ્રમજીવી મજૂર વર્ગના લોકો, જેમનો ભુજના વિકાસની અંદર મોટો સિંહ ફાળો છે, એ લોકો લગભગ ભૂકંપથી પહેલાથી અને ભૂકંપ બાદ બહુ મોટી સંખ્યામાં ભુજની અંદર પ્રવાસી મજૂર તરીકે આવેલા છે. ભુજની અંદર અલગ અલગ જે વિકાસના કામો થયા છે, મોટી મોટી બિલ્ડિંગો બની છે, રોડ રસ્તા બન્યા છે, એની અંદર આ લોકોનો મજૂરી કરી અને એમને સાથ સહકાર આપ્યો છે, એની અંદર મજૂરી કરી છે અને વિકાસની અંદર એમનો ફાળો છે. પરંતુ સરકાર અને ખાસ નગરપાલિકા પ્રશાસન ગમે ત્યારે આવા શ્રમજીવીઓને ખાસ કરીને ચોમાસા અને શિયાળાની સિઝનમાં ઈરાદાપૂર્વક રીતે હેરાન કરી રહી છે. નગરપાલિકા અને સ્થાનિક પ્રશાસને એ બાબતે ચોક્કસ વિચારવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિને એના ઘર છીનવી શકતી નથી, એમનું રહેણાંક છીનવી શકતી નથી.
મોહમ્મદભાઈ, ખાસ કરીને એવું લાગે, શું લાગે તમને કે આ જમીન કોકને એલોટ થવાની છે એટલે?
બની શકે છે કે કદાચ ત્યાં કે કોઈ ભૂમાફિયાઓની નજર હોય, એ વિસ્તારમાં વિકાસ થઈ રહ્યો છે અને વિકાસના નામે ગરીબોને હટાવવાનું થતું હોય. સરકારે હંમેશા વિકાસના નામે ગરીબોને હટાવ્યા છે. એટલે મારી વિનંતી છે આપના માધ્યમથી નગરપાલિકા અને સ્થાનિક પ્રશાસનને કે આ જે કૃત્ય કરી રહી છે એ ન કરે અને એમને પ્રથમ રહેણાંક માટે કાયમી સોલ્યુશન એમની સમસ્યાનો કરે અને ત્યારબાદ જ એમને વિસ્થાપિત કરવામાં આવે.
તો શું લાગે તમને કે જે ચી- હાલના ચીફ ઓફિસર છે જે એ ચીફ ઓફિસર ગરીબ માણસોને તો મળતા જ નથી, ફોન કરીને ઉપાડતા નથી કોઈ દી.
મુખ્ય અધિકારી શ્રી મુખ્ય અધિકારી શ્રી માત્ર મુખ્ય અધિકારી તરીકે નગરપાલિકાની અંદર એક હોદ્દો ધરાવે છે, પરંતુ તેઓ નગરપાલિકા કચેરીની અંદર સમય આપી શકતા નથી. એટલે નગરપાલિકાની અંદર પણ જવાબદાર મુખ્ય અધિકારી હોવા જરૂરી છે.
શું કહેશો તમે સરકારને?
સરકારને આપના માધ્યમથી વિનંતી છે કે આવા ગરીબ શ્રમજીવી મજૂર લોકોને જે વારંવાર એમના રહેણાંકના મકાનો કે ધંધા રોજગારથી વિસ્થાપિત કરવાની જે પ્રયત્નો કરવામાં આવે છે એ ન થવા જોઈએ અને એમને કાયમી સમસ્યાનો ઉકેલ આવવો જોઈએ.
ખાસ કરીને જે કિશોરભાઈ કરીને છે, ક્યાંય પણ જાય છે ને એક જ નામ આવે છે, કિશોરભાઈ આવ્યા હતા ને હટાવવાની ધમકી આપી ગયા છે, બુલડોઝર તમારા ઘર ઉપર ફેરવશું, તો શું આ બાળકો ઉપર ફેરવશે?
એ નગરપાલિકાની એન્યુએલએમ શાખામાં કામ કરતા નગર કિશોરભાઈ શેખા એ નગરપાલિકાના એન્યુએલએમ શાખાના કર્મચારી છે, દબાણ શાખાના કર્મચારી નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક દબાણ અને આવા બધા જે વિસ્થાપિત કરવાના લોકોના પ્રયત્નો છે એની અંદર નગરપાલિકાના કિશોરભાઈ શેખાનો મહત્વની રોલ હોય છે. એ લોકોને જઈને ડરાવી ધમકાવી આવે છે, લોકોને કહે છે કે ભાઈ તમે અહીંયાથી હટી જાઓ અને જમીનો ખાલી કરાવવા માટે અને ભૂમાફિયાઓ અને લારી ગલ્લા ધારકો જે અમુક લોકો દબાણ કરી રહ્યા છે એમની સાથે એમની મિલીભગત છે.